નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ આંદોલનની ગુહાર લગાવી છે. ગીર સોમનાથમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ આંદોલનની ગુહાર લગાવી છે, જે અંતર્ગત વહેલી સવારથી જ પાલિકા સામે સફાઈ કર્મચારીઓએ મોરચો માંડ્યો છે, જેમાં અચાનક જ ચારસોથી વધુ સફાઈ કર્મચારીઓ ધરણા પર ઉતર્યા હતા. તો સફાઈ કર્મચારીઓની વિવિધ માંગણીઓને લઈને તેઓએ ધરણા કર્યા છે. નગરપાલિકા નવા કર્મચારીની ભરતી નથી કરતા, જેના કારણે ચારસો કર્મચારીઓને આખા શહેરમાં સાફ સફાઈ કરવી પડે છે. તો મનપામાં રોજમદારને કાયમી કરવા માટે પણ માંગ ઉઠવા પામી છે. તો સાથે જ મૃતકના પરિવારને મનપામાં લેવાની પણ માંગ કરી છે. તો એક હજાર કર્મચારીનું કામ ચારસો કર્મચારીઓ કરી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવે છે. તો શહેરમાં સૌથી વધુ વાલ્મીકી સમાજના સફાઈ કામદારો છે. સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો, નગરપાલિકાને સદબુદ્ધિ આપોના નારા સાથે આ આંદોલન છેડવામાં આવ્યું છે.
મારું નામ નારાયણ બાપુ છે, વેરાવળ વાલ્મિક સમાજના પ્રમુખ છું અને
બાપુ, આજે કેટલા કર્મચારી કઈ કઈ માગણીઓને લઈને અ, આંદોલન ઉપર ઉતરી આવ્યા છે?
અમે ચારસો જેટલા કર્મચારી છે અને અમારી માંગણીઓ પહેલાં તો જે શું કહેવાય, એટલી વારના જે વસ્તી વધારાને લઈને હજારથી બારસો માણસો હોવા જોઈએ, એની જગ્યા ઉપર સાડા ત્રણસો માણસો કામ કરી રહ્યા છે, એટલે નવા માણસોને કાયમી કરે એ માંગણી છે. પ્લસ અમને સાધનો નથી મળતા, રેકડા, પાવડી, ઝાડુ, સાવેણા વગેરે, સાબુ અમને જે મળવું જોઈએ એ મળતું નથી. એ પણ અમને અમારા સાધનો દેવા જોઈએ, ગણવેશ દેવા જોઈએ, એ મળતું નથી.
બધા કર્મચારી શેના છે? નગરપાલિકા?
હા, બધા સફાઈ કામદાર નગરપાલિકાના જ છે.
અચ્છા, કેટલા કામદારો છે?
આ બધા ચારસો જણા છે.
અચ્છા, અ, કંઈક અ, અકસ્માત થાય છે ત્યારબાદ અ, વળતર પૂરું મળતું નથી એવી પણ કંઈક માગણી છે.
હા સાહેબ, એમાં જે લોકો અકસ્માત થાય છે તો એને કોઈ પણ વસ્તુ વળતર દેવામાં આવતી જ નથી અને સાથે સાથે એમના જે કોઈ બી પરિવાર હોય એને એની જગ્યા ઉપર લેવા જોઈએ, એ જગ્યા ઉપર પણ લેતા નથી સાહેબ. આજે વર્ષોથી વારસદારને લેતા નથી, એના કારણે દિન પ્રતિદિન માણસો સફાઈ કરવા માટે કર્મચારી ઘટતા જ જાય છે અને મ્યુનિસિપાલિટી કોઈ વસ્તુ એને ધ્યાન આગળ ધ્યાન દોરાવતી નથી આની માટે.
Mahesh Studio, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.